કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો પહેલા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ આપણે જવાના છે મેળે. આપણી સાથે છે હેમલભાઈ ને યોગેશભાઈ. તો જોઈ શકો છો તમે હેમલભાઈને, યોગેશભાઈને જોઈ લેજો. હાલો તો મેળા આપણે. હવે મોદરા ભૂગું ભૂગું છે. તો તમારો ભાઈ આજ પીપોડો લેવાનો છે.
क्या बोला तूने?
તો ફાઇનલી મેં અમોદરા પૂગી ગયા. તો આ યોગેશભાઈ છે, હેમલભાઈ. હવે આપણે જશું, આપણે જશું,
તડકો બહુ લાગે, તડકો બહુ લાગે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આપણે અંદર જશું. તો હવે તો યોગેશભાઈ, તમને કેવો તડકો લાગે છે?
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
काफी ज्यादा बहुत अच्छी गर्मी है।
હે
अभी मजा आएगा ना भिड़ो।
તમે રૂમાલ ઉતારી, તમે રૂમાલ જોઈએ. આગળ છોકરીને ઢેકલો કરી દેવાની છે.
अरे बाबा
ઢેકલો કરી દેવાના છે હેમલભાઈ છોકરીઓને આજ. હાલો તો હવે આપણે જશું અમોદરામાં અંદર.
હવે અહીંયા ફુગા વેચે દેશી.
अरे कहना क्या चाहते हो?
હવે જોઈએ આડી ફુગાનો શું ભાવ છે ને જોઈએ.
A few moments later.
આપણે ફુગાનો ભાવ છે. હા,
खाली दस।
ये लोग ऐसे में मजा कर रहा है देखो।
Thanks.
તો મિત્રો હવે અમે જઈએ મેળામાં. મેળામાં જઈને અંદર મળી જાય. આપણે અહીંયા દર્શન પણ કરી લીધા. તો મિત્રો આ લોકો ડીજે લઈ લીધું.
તો જો આપણે ફાઇનલી ડીજે લીધું છે.
ઓપરેટર તો ભાઈ પ્રકાશ ખુદ છે.
ઓપરેટર તો હું છે જ. હવે આપણે એને વગાડવાનું છે હવે.
જોઈ શકો છો.
A few moments later.
तो हेमल अब गाड़ी निकालेंगे गाइस, देख सकते हैं नंबर प्लेट देख सकते हैं। और हेमल अब व्हीली मारेंगे मारेंगे।
ફાઇનલી જો અમે બીજા મેળામાં પૂકી ગયા છે. યોગેશભાઈ હાય કરી દઉં. હેમલભાઈ, હેમલભાઈને હવે અમે જઈએ ઠંડુ પીવા.
એક નંબર
તો શરબત બનાવી દો કાલા ખટ્ટા ત્રણ, તો પી નાખીએ.
જોઈ શકો છો ભાઈની સ્પીડ જો. ના ના આવી જશે આપણે.
કલ્પેશ ગોલાવાલા, કલ્પેશ ગોલાવાલા.
ફાઇનલી હવે આપણે કાલા ખટ્ટા પી લીધા. તો હવે જશું મેળામાં અંદર. હેમલભાઈ જશું ને?
હા જશું જશું.
યોગેશભાઈ
આપણે લકી ડ્રોમાં જઈએ. અમારે ઓગેશ જાય આજે એનું શું કહેવાય કે કિસ્મત અજમાવા.
જો તો ફાઇનલી ટિકિટ લીધી છે ને, લીધી. કેટલો નંબર? સો નંબર આવી ગયો.
એટલી ત્રણ બાકી છે.
હવે આગળ ઘડીક પછી હું ચડવાનો છે ઉપર.
હા ભાઈ, લીધી, એક તો લીધી. અમારે ઓગેશ ને આગળ સો નંબર આવે તો આગળ બધું ખરીદ તો કેદી ગુલે નક્કી નથી આમાં. તો ભાઈ ઓગણી નંબર લાગે, પોપટ થઈ ગયા છે આ ભાઈ પોપટ.
યોગેશભાઈ,
એને એમ કે મને લાગે આ ભાઈ નાતો જ નથી, કાંથી લાગે.
હવે અમે.